પારડીમાં ગણેશ ચતુર્થી પૂર્વે મૂર્તિકારોએ શ્રીજીની મૂર્તિને આખરી ઓપ આપતા ભક્તોની ભીડ. પારડી, વલસાડ, નવસારી, દાહણુ, બરોડા સહિત વિદેશ USA માં પણ શ્રીજીની મૂર્તિ ભક્તોને આપી હોવાનું જણાવતા મૂર્તિકાર સચિન રાણા. ગણેશ ચતુર્થીના એક દિવસ પૂર્વે મૂર્તિકારોને ત્યાં ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. બાપાના આગમનની આયોજકો દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે, ત્યારે પારડીના મૂર્તિકાર સચિન રાણાને ત્યાં દર વર્ષના જેમ આ વર્ષે પણ ઓલ ઇન્ડિયા અને વિદેશમાંથી પણ મૂર્તિની ભક્તોએ ખરીદી કરી હતી. વર્ષોથી મૂર્તિ બનાવવાનું કાર્ય કરતા પારડીના મૂર્તિકાર સચિન રાણા ફોટા મુજબ આબેહૂબ ગણેશજીની મૂર્તિ તૈયાર કરી આપે છે. તેઓએ જણાવ્યું હતું કે સરકારના આદેશ મુજબ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તૈયાર કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના પૂર્વે શ્રીજીની મૂર્તિઓને આખરી ઓપ આપી ગ્રાહકોને આપવામાં આવી હતી. ભક્તો દ્વારા મોબાઈલમાં ફોટા આપી શ્રીજીની આબેહૂબ મૂર્તિ તૈયાર કરી આપતા મૂર્તિકાર સચિન રાણાની પ્રશંસા કરી હતી. અહીંથી પારડી, વાપી, વલસાડ, નવસારી, દહાણુ, બરોડા સહિત ઓલ ઇન્ડિયા તેમજ વિદેશ USA માં પણ બે શ્રીજીની મૂર્તિ ભક્તો લઈ ગયા હતા. ત્યારે ગણેશ ચતુર્થીના પર્વને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાપાના આગમનની ધામધૂમથી તૈયારી કરવા સૌ કોઈ તૈયારીમાં લાગ્યા છે.
આ વર્ષનો પબ્લિકનો જોશ અને જે કસ્ટમરની જે ડિમાન્ડ બધી પૂરી કરી છે આ વર્ષે, ને એ જોશ અને ઉલ્લાસથી આ વખતે મૂર્તિ પણ 3 દિવસથી એકદમ વ્યવસ્થિત જાય છે મારી મૂર્તિ. અને લોકોની ડિમાન્ડ કારણે લોકો આવતા થયા છે ને પણ પ્રશંસા કરી ગયા કે એમનું જે વર્ક કામ છે, આ છે, તે છે, ફિનિશિંગ કામ છે, અમને બહુ ગમ્યું. ને હર વર્ષની જેમ એમ કે હવે જલ્દી આવતા થઈ જશું અમે. હા, અમારા બોઈસરથી સુરત સુધીના ઓલ ઇન્ડિયામાં આપણી મૂર્તિ જાય છે. USA માં પણ હમણાં બે મૂર્તિ મેં મોકલેલી છે. ભીડ એકદમ સરસ ને વ્યવસ્થિત, લોકોને પણ આમ શાંત રીતે આ વખતે લઈ જાય છે ને આમ કોઈ જાતનું તે નથી ધક્કાધુક્કી, ને વ્યવસ્થિત વ્યવસ્થિત બધાને આપીએ છીએ મૂર્તિ. છે એ સરસ છે. આ વર્ષનું મારું લોકોની જે ડિમાન્ડ બધી પૂરી કરી અમે. રામ ભગવાનને જે તે કંઈ પોતાના હિસાબે બનાવી આપીને એ બધી અમે એની ડિમાન્ડ પૂરી કરી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.